જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ૨૫૨ વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવ નવમાં હરજી કોઠારી. હવે શ્રી ગુસાઈજીના સેવક અને ભાઈલા કોઠારીના ભત્રીજા હરજી કોઠારી, જેઓ રાજનગર અસારવાના વતની છે, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. આ હરજી સાત્વિક ભક્ત છે. લીલામાં તેમનું નામ સુરંગી છે. એ ચિત્રાથી પ્રગટ્યા હોય તેમના ભાવરૂપ છે. તેમનો જન્મ ગુજરાતના બેની કોઠારીને ત્યાં થાય છે. આ બેની કોઠારી ત્રણ ભાઈઓ છે. બેની કોઠારી આચાર્યજી મહાપ્રભુજીના સેવક થયા છે. ભાઈલા કોઠારી અને જોતા કોઠારી એ બંને ભાઈ શ્રી ગુસાઈજીના સેવક થયા છે. એમની વાર્તા આગળ આપણે જોઈશું. એકવાર શ્રી ગુસાઈજી દ્વારકા પધારે છે. રાજનગરના માર્ગમાં બેની કોઠારી છે એનું ગામ આવે છે, જ્યાં એક બગીચામાં તેઓ મુકામ કરે છે. બેની કોઠારી હતા નહીં, તેથી હરજીની માં હરજીને લઈને તેમના દર્શને આવે છે. આ સમયે હરજી માત્ર 6 વર્ષના જ હોય છે. તેની માતા હરજીને શરણે લેવા માટે શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે. તેઓ હરજીને બેની કોઠારીનો પુત્ર જાણીને કૃપા કરીને તેને નામ નિવેદન કરાવે છે. પોતાનો જૂઠન પ્રસાદ શ્રી ગુસાઈજી પોતાના શ્રી હસ્તે તેને લેવડાવે છે. આ મહાપ્રસાદ લેતા જ તેને આચાર્યજીની જન્મલીલાનો અનુભવ થાય છે. વાણી સ્ફુરે છે અને તે પોતાની માને સંબાધીને પદ છે એ ગાવા લાગે છે. એ પદ છે કે પ્રગટે એ માં શ્રી વલ્લભ દેવ, શ્રી લક્ષ્મણ ભટ્ટ ગૃહે વધાઈયા મંગલ સુહેલરા, ગાવે એમાં ગીત રસાલ સબે સુહાગીની આઈયા. આ સુંદર એમણે પદ છે એ ગુસાઈજી સમક્ષ છે એ ગાયું છે. તો શ્રી ગુસાઈજી દ્વારિકા પધારીને બેની કોઠારીના ગામમાં એક બગીચામાં મુકામ કરે છે. માત્ર 6 વર્ષની વયના હરજીને લઈને તેમની મા ગુસાઈજીના દર્શને આવે છે. આ બચપણથી જ હરજીમાં ભક્તિ રસના બી છે એ વવાય છે. તે બેની કોઠારીનો પુત્ર હોય. શ્રી ગુસાઈજી કૃપા કરીને તેમને નામ નિવેદન કરાવે છે. તેઓ તેમનો જૂઠન કરેલો પ્રસાદ તેમના સ્વહસ્તે લેવડાવે છે. એ લેતા જ આચાર્યજીની જન્મલીલા છે એનો તેને અનુભવ થવા લાગે છે. વાણી એની સ્ફુરે છે અને તેની માને સંબોધીને તે છે એ પદ ગાવા લાગે છે. તો આમ બચપણથી જ તેને શ્રી ગુસાઈજીની કૃપા છે એ નસીબ થઈ છે. આ પદ સાંભળી અને શ્રી ગુસાઈજી હરજી પર ખૂબ જ રાજી પ્રસન્ન થાય છે. તે જ વખતે સ્વયં શ્રી ગુસાઈજી પોતાનો ચરવિત ઉંગાર એટલે પોતાનું ચાવેલું અધરામૃત હરજીને આપે છે. પછી તેઓ ત્યાંથી વિદાય થાય છે અને રાજનગર થઈ દ્વારિકા પધારે છે. ત્યાં થોડો સમય રહ્યા પછી પુનઃ રાજનગર આવીને ત્યાંથી અડેલ પધારે છે. તો એક વેળાએ હરજી કોઠારી પોતે શ્રી ગુસાઈજીના સહસ્ત્ર નામ સુંદર તને રચીને પ્રભુ સમક્ષ નિવેદન કરે છે. તો શ્રી ગુસાઈજી એ સાંભળીને હરજી કોઠારી પર અતિ પ્રસન્ન થાય છે. પછી જ્યારે શ્રી ગુસાઈજી ક્યારેક રાજનગર પધારે ત્યારે ભાઈલા કોઠારી ત્રણેય ભાઈઓને ત્યાં ઉતરતા હતા. ત્યાં ભાઈલા કોઠારીના ઘરે તે શ્રી ગુસાઈજીના બેઠક છે એ કરતા અને ત્યાં બિરાજતા. હરજી કોઠારીના ઘરે પ્રભુ રસોઈ કરતા તેમજ સૌ બધા છે એ જોતા કોઠારીના ઘરે રાત્રે છે ત્રણેય ભાઈઓ છે એ પોઢી જતા અને આમેય ત્રણેયના મનોરથો છે એ શ્રી ગુસાઈજી છે એ સિદ્ધ કરે છે. તો શ્રી ગુસાઈજીના મન છે એ ભાઈલા કોઠારી ત્રણેય ભાઈઓ છે એ સરખા જ છે. તેઓ આથી ભાઈલા કોઠારીને ત્યાં બેઠક કરીને હરજી કોઠારીના ઘરે રસોઈ કરીને તેમજ જોતા કોઠારીને ત્યાં રાતવાસો કરીને તેઓ આ બધું ત્રિપુટીના મનોરથ છે એ સિદ્ધ કરે છે. કેમ કે લીલામાં આ ત્રણેય ચંદ્રાવલીની અતરંગ સખી છે. હરજી સુરંગી સખીનું પ્રાગટ્ય છે, ભાઈલા કોઠારી કૌમુદીની છે અને શ્રી સ્વામિનીજીની સખી ચંપકલતા છે. તેના રાજસ ભાવરૂપ તે છે. શ્રી ચંદ્રાવલીજીમાં એની ખૂબ જ આસક્તિ છે. જોતા કોઠારી છે એ વ્રજ ભાષા છે, ભામા છે. તો જોતા કોઠારી વ્રજભામા છે, એ પણ ચંદ્રાવલીજીની અતરંગ સખી છે. તો એમના આંગણામાં એક ઝાડ છે એ કોઠાનું હતું. એની નીચે શ્રી ગુસાઈજી ચરણ છે એ ચરણ પખાડતા અને સંધ્યાવદન કરતા. આ ત્રણેય શ્રી ગુસાઈજીના આવા કૃપા પાત્ર ભગવદીય હતા અને તેથી એમની વાર્તા છે એ ક્યાં સુધી કહેવી? તો વૈષ્ણવો, અહીં આજે આપણે હરજી કોઠારી છે એમનો વાર્તા પ્રસંગ છે એ પૂર્ણ કરીએ છીએ. તો આજનો વાર્તા પ્રસંગ તમને પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ સત્સંગો સાંભળવા માટે લિસ્ટ આપેલ છે સ્ક્રીન પર, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.